નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે, ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, કારણ કે ઉમેશ મકવાણા જેઓ આમ આદમી પાર્ટીના બોટાદથી ધારાસભ્ય હતા અને તેમણે આજે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું છે. પરંતુ શા માટે, એટલે કે તેમની નારાજગી પણ તેમણે વ્યક્ત કરી છે. સમગ્ર મામલામાં ચર્ચા કરવા માટે આપણી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે છે તેઓ જોડાયા છે. ચૈતરભાઈ, ઉમેશભાઈનું રાજીનામું કઈ રીતે જોઈ રહ્યા છો?
જે પ્રકારે ગઈકાલે જ મેં ઉમેશભાઈને ફોન કરતા મેં કોલ કર્યા છે, પણ એમણે કોઈ કારણોસર રિસીવ નથી કર્યા. પણ આજે એમનું જોયું, એમણે પ્રેસ વાર્તા કરી અને એમાં દંડક પદેથી અને આમ આદમી પાર્ટીના તમામ પદો પરથી રાજીનામું આપ્યું છે. ત્યારે મારે માનવું છે કે પાર્ટીના પણ પોતાના અનુશાસન હોય છે, બંધારણ હોય છે. ક્યારેક એક એમએલએ કક્ષાના વ્યક્તિ પાર્ટીના વિરોધમાં જઈને જ્યારે રાજીનામું બધું આપતા હોય છે, ત્યારે એમની જે કોઈ નાની મોટી નારાજગી હોય તો હું પણ એક દળના નેતા તરીકેની વિપક્ષમાં હું વિધાનસભામાં છું, મને પણ એમણે કહેવું જોઈતું હતું અને પ્રદેશના જે નેતાઓ છે, જેમ કે ઈસુદાનભાઈ છે, ગોપાલભાઈ છે, એમને પણ એમની નારાજગીની વાત કરવાની હતી તો એનું યોગ્ય નિરાકરણ આવી જતું. પણ કોઈની સાથે ચર્ચા વિમર્શ કર્યા વગર જે ઉતાવળિયું પગલું ઉમેશભાઈએ ભર્યું છે અને બાદમાં એમના પગલાંને અસર થઈ અને પ્રદેશ પ્રમુખે પણ એમને સસ્પેન્ડ કર્યા છે, ત્યારે એક ચોક્કસપણે ખૂબ જ ઉતાવળિયો આ નિર્ણય બંને બાજુ તરફથી થયો છે એવું મને લાગે છે.
ચૈતરભાઈ, તમને લાગે છે કે gopalitalia વિસાવદરથી જીત્યા અને તેમનું કદ ક્યાંક મોટું થઈ ગયું અને ઉમેશભાઈને લાગતું હતું gopalitalia જો જીતીને આવશે તો ક્યાંક તેમનું કદ જે છે તે નાનું થશે તેમના માટે, અને અગાઉ પણ નારાજગી તેમણે વ્યક્ત કરી હતી અને ફરી એક વખત નારાજગી કરીને તમામ હોદ્દા ઉપરથી એક જ સાથે જ્યારે રાજીનામું આપી દીધું છે, નુકસાન કેટલું થશે આપને?
ગોપાલભાઈ હમણાં 4 દિવસ ચૂંટાયાને થયા છે, પણ ઉમેશભાઈ છેલ્લા 2024ની લોકસભા દરમિયાન જે લોકસભા ચૂંટણી થયા બાદ એ નારાજ ચાલી રહ્યા હતા. વિધાનસભા સત્ર દરમિયાન હાજર તો રહેતા હતા, પણ જ્યારે પાર્ટીની કોઈ મિટિંગ હોય, કોઈ સૂચના હોય, કાં તો કોઈ કાર્યક્રમ હોય કે પોતાના મત વિસ્તારમાં પાર્ટીના કામને લઈને ક્યારેય ઉમેશભાઈ સક્રિય જણાયા નહોતા. અને જેને લઈને અનેકવાર અમારે પણ મળવાનું થયું, પ્રદેશ પ્રભારી પણ એમને મળ્યા હતા, પણ એમની નારાજગી યથાવત હતી. એમ મળવામાં કોઈ સ્પષ્ટ કારણ દર્શાવતા નહોતા, પણ નારાજગી સતત એમની ચાલ્યા કરતી હતી. બાદમાં અમને લાગ્યું કે કદાચ એમને કદાચ કોઈ ભાજપના નેતા સાથે સંપર્ક હશે તો એમની ગણિત હશે કે હું ભાજપમાં જામ અને ભાજપમાંથી આવનારા દિવસો ત્યાં લડું. કેમ કે જે પ્રકારે ઉમેશભાઈ નિષ્ક્રિય રહ્યા છે એટલે બોટાદની જનતા ખૂબ નારાજ છે. એક ધારાસભ્ય તરીકે અમે અહીંયા ડે ટુ ડે બધું કામ કરતા હોય, જનતાની વચ્ચે રહેતા હોય અને ઉમેશભાઈ ત્યારે બોટાદમાં એમની કોઈ સક્રિયતા ન હોય તો સ્વાભાવિકપણે લોકોમાં પણ એક નારાજગી હતી. એટલે એમને કદાચ એવું લાગ્યું હશે કે આમ આદમી પાર્ટીમાં કદાચ હું આવનારા ભવિષ્યનું વિચારીશ તો મારું ત્યાં જીતવું મુશ્કેલ છે, પણ ભાજપના જોરે કદાચ જીતી જવાય એમ છે, તો ભાજપની મેન્ડેટ મળી જાય મને અને 27 હું લડું તો મારી કારકિર્દી ફરી બની શકે, એવું કદાચ એમણે વિચાર્યું હશે એવું મને લાગે છે. અને બીજું કે આવી રીતના જવાથી ખરેખર જનતાનો વિશ્વાસઘાત થાય છે, લોકશાહીનું હનન થાય છે અને જનતા પણ એનો જવાબ આપે છે. તમે ભૂપત ભાયાણી રાજીનામું આપીને ગયા, ભલે ભારતીય જનતા પાર્ટી એમને ટિકિટની કમિટમેન્ટ કરી હશે, પણ એમને ટિકિટ નથી આપીને આજે ભૂપતભાઈના ઘરના ના ઘાટના જેવી પરિસ્થિતિ થઈ છે. તો આવી પરિસ્થિતિ થતી હોવા છતાં એમની નજર સામે છે, છતાં એમણે જે ઉતાવળ કરી છે, તો હું માનું છું ઉમેશભાઈએ ઘણી ઉતાવળ કરી છે, આવું નહોતું કરવું. એમણે જે પણ કારણો હોય પાર્ટી સમક્ષ મૂકવાના હતા, ચર્ચા વિમર્શ કરવાની હતી ને પછી આગળ વધવાનું હતું એવું હું માનું છું.
ચૈતરભાઈ, તમે કહ્યું હતું આપણે જ્યારે વિસાવદર જુનાગઢ મળ્યા હતા, મતગણતરી થતી હતી ત્યારે, કે પાંચ પાંડવોની ભૂમિકા અમે વિધાનસભાની અંદર નિભાવવાના છીએ, પરંતુ આ પાંચ પાંડવો જે છે તે આમ આદમી પાર્ટીમાં રહેતા નથી, કારણ કે કોઈને કોઈ જતું રહે છે. કારણ કે અત્યાર સુધી પાંચ હતા, ગોપાલભાઈ જીત્યા એટલે પાંચ થયા, ભૂપતભાઈ ભાયાણી પણ જતા રહ્યા, બરાબર છે, હવે ઉમેશભાઈ મકવાણા પણ જતા રહ્યા, પણ હવે પાંચ પાંડવોની ભૂમિકા નહીં નિભાવી શકો.
ચોક્કસ હું માનું છું તે દિવસે મને એવું લાગ્યું અને મેં માની લીધું, અમે વિશ્વાસ બાંધ્યો હતો કે પાંચ પાંડવો થઈ ગયા છે, જેમ પાંચ થઈ ને એક તૂટી જાય છે, એટલે હવે પાંચ પાંડવોની વાત હવે સાઈડ પર રાખવી પડશે એવું લાગે છે. કેમ કે અચાનક જ ઉમેશભાઈનું આ પગલું જે થયું છે એનાથી ફરી અમે ચાર લોકોની ભૂમિકામાં આવી ગયા છે. હવે મને લાગે છે પાર્ટી પણ એમને સસ્પેન્ડ કર્યા છે તો એ અપક્ષની ભૂમિકામાં જતા રહેશે. તો એમને કોઈક ને કોઈક ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાનો હાથ હશે કાં તો માર્ગદર્શન હશે જેના ઈશારે કામ કરતા છે એવું મને લાગે છે. ખેર હવે અમારે તો ઉમેશભાઈ હમણાં સુધી સાથે હતા એટલે વધારે વિશેષ નથી કહેવું, પણ કોઈ ને કોઈ વાતે એમની નારાજગી હશે કાં તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાની નીતિ હશે તો જ આવું પગલું ભર્યું હશે એવું હું સ્પષ્ટ માનું છું.
ચૈતરભાઈ, જે પ્રમાણે ઈશુદાન ગઢવીએ પણ કહ્યું કે ઉમેશ મકવાણા જે છે તેમની સામે અનેક ભ્રષ્ટાચારના આક્ષેપો થયા અને તમે પણ કહ્યું કે બોટાદની અંદર તેમણે કામ નથી કર્યું, તો અત્યાર સુધી કેમ આમ આદમી પાર્ટી રાહ જોઈ રહી હતી? અત્યાર સુધી કેમ કોઈ પગલાં ન લીધા?
બોટાદમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને ત્યાંના કાર્યાલયો આમ આદમી પાર્ટી રાબેતા મુજબ ચલાવી રહી છે, ત્યાંના લોકોના કામ પણ ચલાવી રહી છે, પણ ઉમેશભાઈથી લોકો ઘણા નારાજ હતા. અમે હમણાં વિસાવદરમાં પ્રચારમાં ગયા એટલે ત્યાંનું આખું સંગઠન અમને મળ્યું હતું. અમે બેઠા હતા અડધો કલાક કલાક ભેસાણના કાર્યાલય પર, ત્યારે એમણે મને કીધું કે અમારો ફોન નથી રિસીવ કરતા, એમના માટે અમે રાત દિવસ કાઢી, અમને જવાબ નથી આપતા, હવે અમારે ધારાસભ્ય તરીકે આવું કરે તો અમારે ક્યાં જવાનું? આવા બધા અનેક રજૂઆતો હતા. એટલે મને લાગે છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીએ પણ એની નોંધ તો લીધી જ હશે. ઈસુદાનભાઈએ જેવી આમણે પ્રેસ વાર્તા કરી, ઈસુદાનભાઈ માત્ર કલાક બે કલાકમાં જ લગભગ સસ્પેન્ડ કર્યા છે એમને, એવું લાગે છે.
હા,
તો આમ આદમી પાર્ટીએ પણ આમાં ગંભીર નોંધ લીધી છે અને આમ આદમી પાર્ટીના ઈસુદાનભાઈ લગભગ એવું પણ કીધું છે કે તમે હવે લડવા આવી જાઓ મેદાનમાં ને આપણે લડી નાખીએ, ફરી તમે તમારી રીતે ચૂંટાઈને આવો, ધારાસભ્ય બનો. તો આ એક મને લાગે છે વિસાવદરની જેવી જ એક ઘટના ફરી જો ઉમેશભાઈ ધારાસભ્ય તરીકે રાજીનામું આપે તો ફરી એક વિસાવદર જેવી જ માહોલ ત્યાં બને અને ફરી કોઈ ત્યાંના વ્યક્તિને સારો કામ કરનારા વ્યક્તિને ધારાસભ્ય બનવાની તક મળે એવું હું માનું છું.
પણ તેમણે કહ્યું કે હું ધારાસભ્ય પદેથી રાજીનામું નથી આપતો.
હા, આજે તો કહ્યું છે, મેં પણ જોયું છે, પણ કદાચ અપક્ષની ભૂમિકા રહેશે કાં તો આવનારા દિવસોમાં ભાજપમાં જોડાઈ શકે છે. જે દિવસે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એ દિવસે આપોઆપ ધારાસભ્ય તરીકે સસ્પેન્ડ થઈ જશે.
તમને શું લાગે છે કે ઉમેશ મકવાણાના જવાથી આમ આદમી પાર્ટીને કોઈ નુકસાન થશે ખરા?
ઉમેશભાઈ ધારાસભ્ય હતા, ધારાસભ્યની ભૂમિકામાં વિધાનસભામાં પણ સાથે હતા. ગ્રાઉન્ડ પર એમની કામગીરી થોડી લોકો સાથે નહોતા એ લોકો પણ વિધાનસભામાં હતા, એટલે ધારાસભ્યનો સંખ્યાબળ જે હોય છે એમાં ઘટાડો થવાથી તો ચોક્કસપણે પાર્ટીને એનો નુકસાન તો રહેવાનું જ છે. પણ હવે પાર્ટી આવનારા દિવસોમાં એમની કાર્યકારિણીમાં આ બાબતે પણ વિશ્લેષણ કરશે, ક્યાંક ભૂલ થાય છે તો શું કરવાનું, એ તમામ બાબતો અમે ચર્ચા કરીશું, શીર્ષ નેતૃત્વ સુધી પહોંચાડીશું અને જ્યાં પણ એવું લાગશે તો અમારી ભૂલ હશે તો અમે પણ એને સુધારવાના પ્રયાસ કરીશું.
ચૈતરભાઈ, અંતિમ સવાલ, વિસાવદરની અંદર જ્યારે gopalitalia જીતીને આવ્યા છે એટલે હવે લોકો જે છે તે આમ આદમી પાર્ટી પર ધીમે ધીમે ભરોસો કરવા લાગ્યા છે, પરંતુ જો આ પ્રકારે પક્ષ પલટો થતો રહેશે તો લોકોના માઇન્ડસેટ ઉપર શું ફરક પડશે?
જે રીતે ગોપાલભાઈ જીતીને આવ્યા છે એટલે એ પ્રમાણે ચોક્કસ આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં અને ગુજરાતની જનતામાં એક આશા જાગી છે કે વિપક્ષની ભૂમિકા હવે મજબૂત નેતૃત્વ તરીકે આગળ વધી રહ્યા છે. તેમાં ઉમેશભાઈના જવાથી થોડા અંશે લોકોમાં એક ક્વેશ્ચન ઊભો થશે કે ભાઈ શું થયું, હમણાં તો જીતીને આવ્યા છે, આટલો સારો માહોલ ઊભો થઈ રહેલો છે ને આ ભાઈને શું થયું? તો અમને પણ ઘણા લોકોના ફોન આવે છે, પૂછે છે શું થયું, શું થયું. તો એક એવું ક્વેશ્ચન માર્ક ઊભો થયો છે. પણ લોકો સાથે રહીને અમે બધું સંકલન કરીએ છીએ અને સાથે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે, આવનારી 2027ની વિધાનસભા છે, તો ઉમેશભાઈ એમનો નિર્ણય લઈ લીધો છે. તો હવે એમાં આગળનું હવે અમારે પાર્ટી દ્વારા જે પણ નિર્ણયો લેવામાં આવશે એ તરફ અમે આગળ વધતા રહીશું.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ, સ્વરાજ સાથે જોડાવા બદલ.
જી જી, ધન્યવાદ, ધન્યવાદ.